Baugmitra Smart Farming એડવાઇઝરીમાં દરેક ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઈડર તાલુકાના જાદર ગામની અંદર મેંગોનું વાવેતર છે, એમાં આપણે વિઝિટ કરી રહ્યા છે. તો આપ જોઈ શકો છો કે ભાઈ, અહીંયા આંબાનું વાવેતર કરેલું છે. આંબાનું વાવેતર કરવામાં મેન જે ખેડૂતો ધ્યાન નથી રાખતા એ મેન જે છે કે ભાઈ, જે આંબાનું જે પ્લાન્ટિંગ મટીરિયલ આવે એમાં માલફોર્મેશનનો પ્રોબ્લેમ હોય છે, કે જ્યાંથી આપણે છોડ ખરીદતા હોઈએ છીએ આંબાના, એના અંદર રોગ જીવાતવાળા છોડ આવતા હોય છે. જે આપણા ફાર્મની અંદર જ્યારે આપણે લગાવીએ છીએ તો એના પછી ખબર પડે છે કે ભાઈ, જે નવી ડાળી જે ફૂટે છે તો એમાં માલફોર્મેશનવાળી એટલે ગુચ્છાવાળી ડાળી હોય છે, એટલે છોડનો વિકાસ થવા દેતી નથી. તો ખેડૂત મિત્રો, આ ખાસ ધ્યાન રાખવું કે જે બી આપણે બાગાયતી પાકોની અંદર જે બી આપણે પ્લાન્ટિંગ મટીરિયલ ખરીદીએ તો એ રોગ જીવાત મુક્ત હોવું જરૂરી છે અને એનો મધર સ્ટોક એટલે નીચેનો રૂટ સ્ટોક કઈ વેરાયટીનો વાપરેલો છે, ઉપયોગ કરેલો છે, એ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તો જે પણ મિત્રોને આ રીતે બાગાયતી જેવા ફળ પાકો જેવા કે આંબો, લીંબુ, દાડમ, જામફળ એની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે માહિતી જોઈતી હોય તો બાગ મિત્ર સ્માર્ટ ફાર્મિંગ એડવાઇઝરીનો સંપર્ક કરી શકે છે. આભાર દરેક ખેડૂત મિત્રોનો.